અલ્યા તારી લે આ ચિયો આયો લે, અરે આ ગેડા જેવો.
જીવ હલે.
હા ઓય, હું ઓળખાણ આલું તને. બાને કર, બાને કર.
કોણ હો ડોહા તમે?
ક્યાંથી આવ્યો લે તું?
હું ઘેરથી.
હા લે તારે બીજો ચિયો બોલ્યો લે?
અરે યાર, તો અંદર જતો રહી. કેરીમાં કાકો બોલી ખાવા નહીં આવવાનું.
આઠ વાહ વાહ.
હું પણ કાકા
હા ચોથી લઈ લઈને આવી લે લખના મલખના. હા મેગી કપાળા.
હું લઈને નહીં આવ્યો, હું ટિફિન લઈને આવ્યો ને આટલે ઉભો રહ્યો એટલે અંદર હતા, એટલે હું ખાતો તો બહાર.
અલે અરે તમે લઈને નહીં આવ્યો?
અમને તો હારે લઈને આવ્યો હોય.
અમને જ લઈને આવ્યો ને તાણ.
બસ લે
પણ કાકા સાચું કહું, હું લઈને નહીં આવ્યો.
લે તને નહીં ખબર લે, હું તને કેરી નહીં ખાવા દેતો અને લઈ લઈને હેડ્યો આવ્યો. એટલે ચોથી આવ્યો એટલે તમે?
પણ કાકા બહાર કાઢતો તો હું.
અરે આ તો પેલા ભગત તો ભણો ને આ ચોથી આવ્યો આ ગેડા જેવો. હા મેલું ને કમળા કોણના પટ્ટાની તું કે ઘરે આયા હો કેરીઓ ખાવા. આ તો થોડી યાર ભગતની શરમ અડે ને કે હવે એટલે શરમ આવે ને હું આને કેરી નહીં ખાવા દેતો, ધોળે આયા ખાવા. હા ગેડા જેવો હું છે આ તોય ભટકતી હાથમાં આવી હતા રે હોય તે જો ખેડે જો હોય કે હેડો હોય
ઓ ગોબરાજી, આ છોકરાને મારી દે હો. હું ભાઈ ખેતર જતો હતો,
તે ખેતર હેડાય જો.
આ માર ખાય ડાઉનો જ છે, પણ આ બે જણ હું મારો છે?
એટલે હોય ખબર નહીં હોય મારા ઓબને એટલે કૂતરું સોયલે આઈ નહીં બેતું અને આ એવા કેરીઓ ખાઈ કે આ વાને મેલું કમણા.
જો છો.
તે પણ કેરીઓ ખાઈ બદલે કેટલી વરજી, પણ બે કેરીઓ ખાઈ બહુ તમારે ઘટી જવાનું. હા,
ઓ બે કેરીઓનો ભાવ આપણે વાત કરો.
વાહ, 100 રૂપિયા કિલો મારી મેં પાકી પાઈ રસવાળી.
હા હા તે જોતે 100 રૂપિયા લેતા આવો, મારે હું વેચે ને આખી ઓબાની તો કેટલો ભાવ આવશે ઉભા.
એ તો વેચતા વેચશું, પણ હાલ તો ખાવાની બેસ.
ના અરે ના, હું મારા છોકરા નહીં ખાવા દેતો નાના ખાવાનું જો સોના મને જતા હોય કે હેડે જો ને યાર. અત્યારે માયા ગોમ ફઈ થઈને ગોમમાં કોઈ જોણાનાર વરની ફઈ હું જોક લે અરે લે એ આ દોત રે ને બધા ભય પડશે તો મારા ઓબે હેડ્યા તો હો
બારે કે અમારી એમ કે ખાજો તમે તાર કી.
નહીં.
ના પણ ના કા નહીં કીધું. હા, આપણો વનરાજ ક્યાં જતા હોય તમે?
હા
હા આગેવાન,
પૂરફાટ ઓમ.
એ બહુ જતો. તમે જો ઈટોળામાંથી આયા તારે
અરે ઈચ્છો રાશિ એક ટોલું એટલે કુંડી કરાવી ને એટલે પોણી ને બહુ વખો પડે આ તાપનો એક જાત.
એવું હે? હા હા, ગરમી પડે.
હા
હું આ રઘુન તો જતો હતો, પેલા એમના માસી મહેમાન આયા ગટુજી, તે કોઈ ચા પાણી કરાવતા ને ઘેર લઈ જઈને.
પેલા ગટુજી બરોબર.
હા તે
હેડો તો મી આવે, મી રામ રામ કરી દો ની વાળા.
હા લડો તને.
હેડો.
હા
હા, જોઈ લે. કેવું હતું કે જમવાનું?
એક નંબર હતું.
એક નંબર હતું.
આવું તો હોટલોમાં નહીં હોતું.
હા, સાચી તમારે. હા, ડોશી સારું ખાવાનું બનાવે એમ તો.
હો હો, વખન કરવા જેવો એમ તો જોરદાર બનાવે.
તાણ એટલે પણ ભોણો કેટલા રહ્યો? એક તો એને ભૂખ નહીં લાગી. હા,
ના, એને ના લાગે, એ રમવા જતો ને એટલે એને ભૂખ નહીં લાગતી.
છોકરાને તો ખાવાનું કોઈ નવાઈ જ ના હોય ને.
ઓ હું કહું
24 કલાક મોઢું ચાલુ ચાલુ દુકાનનું ને બધું.
થોડો આરામ કરો.
હવે આરામ કરી લો તમે તારા.
હો
આવો લો,
મહેમાન
હા
આગેવાને આયા. આવો આવો, બેહો બેહો,
હો મહેમાન, હો
ગટુજી મજામાં?
શાંતિ,
હા
બેહો બેહો.
બેહો બેહો.
હા વિષ્ણુજી કહે કે પેલા ગટુજી આયા મહેમાન તમારા માસી હું રોમ રોમ કરી આવીએ.
હા,
બરોબર, સારું કહેવાય યાર, એકદમ મજામાં.
કેવું ચાલે કો? ચમ આ તો આ વખત તો ઘણા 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 ટાઈમ પછી ભૂલા નહીં પડી જાય.
એક વરસ ઉપર થઈ ગયું લગભગ તો. તાણ
હવે પેલા ભોણાય મોટો થઈ ગયો છે ને પાછો.
એ તો શરીરમાં તેવો પાવ જાડો.
હો હો,
એવું
તાણ
હમણાં જેવો થયો.
તો આપણે યાર ના આગું નહીં કરી, બાકી છે.
ચાલ હગો બગો કર્યું કે નહીં ભાઈ? બાજી હા ચોક હોય તો તમને કહું.
ચોક પારમાં હોય તો જોજો. મારા એક નજરમ છે, આપણે બાજુ નહીં પેલા આ હવે આપણે બે જણા ગયા તા હોય ઈકન.
હોવે હોવે આ વઢિયાર બાજુ હગા તો ઘણા પણ જવું પડે મહેમાન, એમને ઘેર બેઠા હગા ન આવી,
તાણ
હા,
વાત સાચી. તો તમે તમારે
ફરવું પડે બે ચાર જગ્યાએ.
હા,
કહેજો, આપણે ગાડી લઈને જતા આવશો એમાં.
હા
રોટલા બોટલા ખાધા કે નહીં?
રોટલા રોટલા હાલ ખાઈને જ બેઠા ને તમે આયા.
હા હા, આ તો આપડે ઘરે મોડે ભાઈ ચા બા પાણી કરાય એમ.
તાણ
હા, એ તો આવીએ ઘડીક રહીને. હવે હાલ ખાધું એટલે થોડો આરામ કરીને આવીએ.
હા હા, થોડો આરામ કરો.
હા,
અને તમારે રોટલા ખાવાનું બાકી હોય તો હેડો કાઢું.
આપડા તો રોટલા થઈ જ જાય ઘેર. આ તો
ના
વેલા કઈ ના.
બોલાબા આયા મહેમાન ના.
એવું તમારે જમવું જ.
હોય ના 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 જમવું નહીં, આપણે ઘેર જઈએ.
ના ના,
આ નવાઈની બાબા ઉપર ચાર કેરીઓ વળગી, એમાં કે ભરાબી માર્કેટમાં. પેલા ભોણિયો આયા વિષ્ણુજીનો, ભોણિયાને ખાવા દેતા નહીં અને એમાં પાછા મારી ભોણિયાને પાછા.
એ ઓય ભાઈ, હા,
હા, ઓહો, બધા હોય જ બેઠા હો.
હા,
સીધા બબરતા બબરતા હું બબડી છે હેડે છે, એમાં કે તાકતા જ નહીં યાર.
આવો મહેમાન. એની હું વિષ્ણુજી ઘેર જ જાતો હતો.
તે મારા ઘેર.
એ નહીં, પેલા તમે ભોણિયો નહીં,
હા,
હોવે
પેલા ગોબરાજી નીકળ કેરીઓ ખાવા ગયો હ.
તે
શું વાત કરો?
એ ગોબરાજી મારવા લીધો હ.
ઓ તારી.
એટલે
એમાં પા અહીંયા છોકરો લઈ ગયો હતો અને એમાં પા કોઈક જાડીયો ટી શર્ટ, લાલ ટી શર્ટ વાળો પા હોંગત.
લાલ ટી શર્ટ અને જાડા હરખો
વાહ, બે જણા ગયા હતા અને ત્રીજો અહીંયા છોકરો હતો, ત્રણ જણા હતા, મારતા હતા.
અત્યાર નવાન પોણો ને મારા ભત્રીજો બે, આ ગટુજી છોકરો હે રહ્યો.
અને છોકરો
ઓહ તારે
હા,
શરીર એ તો શરીરમાં
એ તાર મહેમાન જ થયો ને.
હા,
એટલે ઓને શરમ નહીં આવતી?
એ
લે ઓને આ ગોબડિયાને શરમ નહીં આવતી?
એટલે નવાઈ નો અબોસ ખાવા છોકરા હતા, આવી ના આવી તાણ.
એને
એ નહીં પાહુ કે મારે માર્કેટમાં ભરાવાની પાહી.
અલ્યા એને હમણાં
એ રે આખા ગોમમાં ઓબાય પણ આ ગોબરા જેવો કોઈ નહીં, કોઈ નાની પાછા ગોબરો જ આવો.
એટલે હટજો જલ્દી આપડે. એ નહીં લે મથુરી જલ્દી હટજો ભાઈ.
લ્યા પણ એમાં એને ખબર,
એ તમને ખબર તો હોય ને રીચી હોય ભાઈ, કોક એના કેરી અડી જાય ને તો મરી કાઢે છોકરા ઉપર.
ગોબરો એને આ ગોબરો ને ના શરમો, કોઈને કઈ જોતો જ નહીં. મહેમાન બેમાન ના જવું પડે.
તાણ
એટલે એને હાલ હજી ખબર નહીં, હજી મેં પેક નહીં માર્યો ન કે ના પછી ખબર પડી જા પછી હોજે એને. તમે ભગત એને સમજાવજો ને પછી હોજે એને તો જોય ઓબોય નહીં રે કે કેરીએ નહીં રે કે હમણાં.
હા, લો હડો, લો હડો, વાતો નહીં કરે આપણે જેડો.
દોડા ગોબરાજી જોડે હેડજો.
એટલે હગા યાર, આવા ને આવા તમારા ગામમાં ભરી એટલે કોક ને ખાવાય ના દે.
એને અમારા ગોબરોજી જેવા ના શર્મા.
હા, ના શર્મા એટલે હા ના શર્મા.
તાણી કેરીઓ અત્યારે છોકરા કેરીઓ ના ખાઈ તાણ કોણ ખાવાનું કે છે તાણ?
હા, એક કોબો હો કોઈ.
હા.
એ નહીં, પણ મેં કીધું આ ભોણિયું
હા,
હા
છે, ભોણિયા તો ખાવા દો ને, મહેમાન હંગાત આયા હી.
બરોબર.
તો કે ના, મારે માર્કેટમાં ભરાવાની, એટલે બજારમાં નહીં લઈ જાય પાછા એમ કઈ.
એટલે
કોઈ નહીં, હેડો ગોબરાજી જોડે હેડજો તમે.
ભગત ઈમાં આ મારા હગા આયા હે, મારા આબરૂ હું રે લે રે, મારા ભત્રીજા ઉપર હાથ ઉપાડે મહેમાન ઉપર. એટલે
ઓ હેડો.
હા, એ વાત સાચી. લો હેડો તો થોડો ખટક કરો તો.
એટલે
આ મહેમાન મારા વાત લઈ જાય યાર આપણા ગોમની.
એ નહીં, જલ્દી હેડો પછી પેલો વધારે ના મારે પછી.
એ મુત પણ આ ઠપકો આલો હેડો તમે.
એમ નહીં,
ગોબરા તો ઠપકો આલો પડશે, હેડજો તમે.
એટલે તમારે ટપકો આલો પડશે ને હોજે એને ખબર પડી જાય પછી ન.
આ બહુ રોંગ જગ્યાએ હાથ નાખી દીધો એમ.
હોવે.
હવે એને જવાબ એને આપવો પડશે.
એટલે
ના ના મહેમાન, તમે તો શાંતિ રાખો, વાંધો નહીં તો.
તમારે કોઈ કહેવાની જરૂર નહીં, એ તો
હા, એટલે
હા,
હું
છોકરા ના દે, બીજું કોઈ નહીં યાર.
ના ના, એ તો હું સંભાળી લઈ.
હા, એટલે તમે કના ઓબે આવીને ઉભા રહો એટલે તમને ખબર પડે ને? હા, ખબર પડે.
પણ હારે લઈને આવ્યો તું યાર.
અને હારે લઈને આવ્યો તું?
ના કાકા, હું નહીં લઈ આવું.
અરે હજુ તારું નામ લે લે જ કરો. અરે તારનું નામ લે હે તારું. અરે તારનું નામ લે હે.
અમે તો આબો ભાડો તો
હા, એ વાત સાચી. વાને ભાડે તો ના હોય, તું જ બતાડે હોય ને મેલું હમણાં.
આ વંદરાજે જ પારેલો ને બાબુ.
ના ગોબરાજી, હારો લઈને આવ્યો, હારો લઈને આવ્યો.
જી કે કશો વાંધો નહીં તો ક્યાં
આ કા
હળગઈ બોલ તારા બાલ તારા માથાના મેગાળ કપાળા જેવું કર્યા છે. હે
આ તું બોલ, આ તું બોલ, કોણ લઈને આવ્યો? તું લઈને આવ્યો હે?
લે, હું નહીં લઈને આવી યાર.
એ ડોહા હારે ગહેણ લઈને આવ્યો તો અમન તો
આ તને કહી દીધું ડોહો ડોહો ના કર માર કાકો. આ તું સાજમાં પકડી કર લ્યા.
હા, લે લે
પણ યાર હાથું નહીં બોલતો હાર્યો.
બસ, ટણી નહીં, ટણી નહીં નક મારો.
આ યાર આ ચેવા બોધ્યા હે યાર.
એટલે એ શરમ આવે કે નહીં આવતી
લે ગોબરા,
ઓ રઘુબા, હાથ ચાલે કે નહીં?
લ્યા? હા, એટલે
હું આ ચાલાકી નહીં.
આગેવાના જોજો કેવા બંધ્યા લ્યા.
હાય,
હે, એટલે તને શરમ આવે કે નહીં આવતી લ્યા?
એ ગોબરાજી, એ વિષ્ણુજી સાઈડમાં
એને આ પેલા આ હારું મિલાવો એટલે મજા આવે, શાંતિથી
તમે મેલાવો.
એટલે
વાત થાય.
એટલે આ હજી
લાવ લે લે, આવ હગા
એટલે હગા, એટલે છોકરો કનો ખબર નહીં તમને?
કનો હા વાયનો. હા,
એટલે મારા માસીનો છોકરો હે રહ્યો, આ તમે
એ ગોબરાજી,
આવો ચાલે કર્યો ભેંસ જેવો.
એના જ બંધી નાખ્યો યાર.
લે ગોબરાજી, તમે થોડી શરમ, આ ભોણો ભોણા બોધાય આવરી.
પણ એ તો ખાલી બોધે તો થોડો સમજાયો તો એટલે યાર બીજું કોઈ નહીં યાર. હું હાજર નતો ને યાર, ઓબા પર તો ચડી જઈને પડી તો યાર ડોગમી આવે કે ના આવે મારા?
લે પડી જઈ, પણ તારી બે કેરીઓ ખોજ કે વધારે કેરીઓ ખોજ કે.
ક્યારીનો સવાલ નહીં, મારા હું ખબર હે ક્યારે તો ખાઈ જાવ તો વાતો નતો, પણ મારા હું હતું હું હાજર નતો અને તો ભૂલથી યાર ઉપર ચડી જાવ ભય પડી તો યાર તમે મને હેજી વાજી દોગમી આલો કે ના આલો?
હા,
આગેવાન સાચું કહો.
લે ના આપી, આ નેચેથી લઈ રહ્યો કેરીઓ તો.
એમ નહીં, અરે ઉપર ચડ્યા નહીં, નેચે નેચે મેં મારતો ભારે હી.
અલ્યા
હા
આ વને ઢળિયું કરી ને
હા,
એટલે ગોબરાજી, એટલે શાંતિ રાખવાની.
પૂછો. હા
હજી હોજે તમને ખબર પડશે. આ મારા ભત્રીજા ઉપર હાથ ઉપાડ્યા ને તમે, પણ હાલની મજા નહીં આવે મને, પણ એ હોજે વાત તમારી.
ઓય મજા તો અમે નહીં લાવવાની.
વાબો મારો હા, એટલે ગરમી નહીં કરવાની એમ. મારી મરજી, હું ના ખાવા દઉં.
એ ગોબરાજી,
લે ના ખાવા દેવી તો કોઈ નહીં, પણ કાઢી મેલવા હતા, મારવાનું શું આવતું હતું એમાં?
કશો હતો નહીં તો પછી એ તો થાય.
હું એ તો પછી
કાર ચડી ગયો તો વાત કરો હોય તો.
એ વિષ્ણુજી, મને બોલવા દે તમે.
બા ભત્રીજો કોક કે મન
હા બોલો.
આ ડોલું યાર ફેલ હે.
તો શું કર્યું?
એમાં દોરે બોધ દીધા હતા.
દોયર જ બંધ્યો ને હાલીના.
તમને માર્યા તા?
ઓવો થાપન થાપન ઊંચી મારી હતી.
હાલે
આ જોયું, આ જોયું મથુરજી, જોયું?
તમે ભણા નહીં, તમે ભણા નહીં અડો યાર.
આગેવાન
મને ખબર હતી વિષ્ણુજી ભણો એટલે નતો જવા.
ના. અને ઓના અડે ને એટલે હું હગાવો હગો પડો ને ભાઈ તમે ને બહુ રોંગ જગ્યાએ હાથ નાખી દીધો એમ.
એ તો આ ખમે એવું શરીર છે. તન નહીં એટલે
હગા પડો.
આ માસી
કાકા પાવ ધુક્કું લીધું તું પાવ.
મુએ તાર હગો જોઈને જ નહીં બોલે ને કે આ એક બાજુ પડેલો હોત ને તમને પાડ્યા હોત આટલી કરા.
માસી
હા,
એટલે
માસી એક મિનિટ, તમે તમારે ના બોલાય તો હું સંભાળ લે. તમારે માસી નહીં બેઠો લે, ભાગજો માસી બેઠો.
એટલે આ તો દારૂડિયો હતો, હમણાં સુધર્યો હ.
શરમ કર લે, તું શરમ કર. આ બાર ગોમના માસી ના આપણા ગોમની વાત લઈ જાય અને મારે આબરૂ હું લે ભલા મોને યાર.
તારે તો આબરૂ છે લે ગોમમાં છે.
એટલે પગરવાના કોઈ એને કે પછી હું હાથ પહોંચી
એ ગોબરાજી, તમે યાર ભય ભય માબરું લા, તમે શરમ બરમ આવક નહીં આવતી લ્યા.
એટલે
આ તમારો ઓબો નવાઈ ના હોય કણ?
નવાઈ નો તો નહીં યાર,
આ પેલા દિનજીન છે, પેલા ભોપાજી ઓબા કેટલી કેરીઓ વરજી.
ઈ તો હવે સમજ્યા.
આ તમારા એક ઓબો ચાર કેરીઓ આવી, એમાં તમે છોકરો ભોણા જ મારો લે.
એ નહીં, હું વચમાં આવ્યો તો વરસ પેલા,
હા,
હા,
એ પેલા ભોપાજીએ તો કટ્ટુ ભરી લીધું યાર કેરીઓનું.
ભરિયાળી તો કે તમારે
એટલે
એ નહીં, આ ડીલજી હમણાં મારા ઘેર આલી ગયા હતા.
તાણી
તે કાકા ચમ
ચેક કર્યું.
એટલે આ તો કંજૂસ હે બે
ભરિયાલી છે? ઉભા રહો રઘુબા. ચમ ભરી
એને હગાની લાલચ ચાલી હતી, મને બધી ખબર છે. અરે હા,
ઈ નહીં કાકા, ચમ ભાઈ ખાટી બેડ હતી કેરીઓ જ, પછી ભરિયાલી જ ને.
આરી રે ને આ અથાણામાં વપરાય એરી
એ નહીં.
પણ એરી ના પાકો કેરીઓ.
કેરી હે, જેવી તેવી નહીં.
આ તો
મેગી કપારા. આ તાર ડોહો હે તને તોડવા દે એમ કે છે મને તને
હું તો
અને આ વાત કહું,
ખાવા દે, દેખાડા ખાતો હોય તું
રોજ ખાઉં ચીકુ મીકુ બધું.
એક વાત કહું, અને અમારા ગામમાં કા તમે આવો ને તો તમને એક વાત જાણવા મળશે કે અમે વડીલો વડીલો બોલતા ને એટલે આવો છોકરો વચ્ચે ના આવે.
હા,
અને તમારે તો યાર હોય આ બધું આવું ના ચાલે યાર.
હા, એટલે એ
પણ એ નહીં, આ ગોબરાજી એવા છોકરાને કોઈ સંસ્કાર જ આલે નહીં. આ મોટા ઉભા તો વચ્ચે આવીને બોલી જઈ.
ફટવાડ્યો
એ નહીં, તમે ઉભા રહો. હાલ હું બોલ્યો, વચ્ચે મારો છોકરો બોલ્યો લગન.
હા,
ના બોલ્યો,
ના બોલ
સંસ્કાર યાર, સંસ્કાર.
વાત સાચી તમારી.
સંસ્કાર આવા આલે એટલે
એ ગોબરાજી, તમને કોઈ શરમ બરમ આવક નહીં આવતી લ્યા? હે
શરમ યાર નહીં હોય
ખાલી બાલ મોટા કર્યા મેગી જેવા.
અરે
હા
તો એ તો કેવા ચાલે કોઈ.
હે, આ છોકરાને સમજાવો અને તમે થોડા સુધરો લે. આ મહેમાન આવે, તમે વાત લઈ લે બાર કોમ કમ શરમ બરમ આવક નહીં આવતી
આ શરમ નહીં એટલે તો કર્યું ને તાણ.
હારું હગા,
તાણી.
હા,
ભૂલ થઈ ગઈ એમ,
એને આ મહેમાન જોડે માફી માંગો લે કે આ ભૂલ થઈ ગઈ મારી કે.
ભૂલ થઈ ગઈ હગા, એ તો ખબર નથી. તમારો ભણો હ, ભણો ને લ્યા છોકરો તમારો હ.
ભત્રીજો થાય મારા.
હા,
હા, જે હોય કશો હતો નહીં. અરે કાળમાં આવીને યાર થોડું ભૂલી ગયો તો.
કાળમાં ભલા ભૂલી ગયા, પણ એને આ કેરીઓ શાના માટે હોય કેજી?
એટલે
ખાવા માટે હોય, પણ આ હું કેરી ખબર હે?
હા હા,
આ પેલી જે આપણે રસ કાઢો ને એ કેરી રહી હે, અથાણાની કેરી હે, આવડી થાય ને એરી હે યાર.
પણ એ હું કહું, આ છોકરા કેરીઓ નહીં કરતા કોણ ખા કેજો તમે?
અથાણા વપરાય એટલે નહીં ખાવા દેતો. હા,
ખોટી કરી જાય.
હંગાત લઈ જાવ લે, મરી જાવ, બધું હંગાત વેટવાનું તમારે.
હે, આ બધું તમારે અંગાત લઈ જવાનું હોય?
તાણ
કાચી કેજો એટલે
આ ભોણા કેટલો એવી આશા હોય કે મોમાન ઘેર જઈએ કે ગમે તે આપણે મહેમાન ગતિ જઈએ તો કેટલી આશા ખડે કે આપણે કેરીઓ ખાવા જઈએ, ચીકુ ખાવા જઈએ.
તાણ
અને તમે આવા મારા ભોણા હાર લાગે કે નહીં કહું?
હા,
છોકરા ખાય ને તો કોક આશી બોલશી
હા
ને એમના ગામમાં આપણી વાત કરે કે મોમા આવા તો ચેવું લાગે, ખોટું ના લાગે?
લે તો આગળ. તાણ કે મોમાન ઘેર ગયો તો મને તો એક ડોહાભાઈ કેરીઓ ખાવા ગયો, માર્યો તો મને
એ તો વાત સાચી, એ તો હવે કશો હતું નહીં.
એટલે એ
હા,
ઘેર એના.
મામા થઈ ને.
મોહમ્મદ થયું લ્યા.
તાણ તો પછી તાણ શરમ કરો યાર થોડી.
હા હા,
એ તો હવારમાં.
હારું હવે થોડી કેરીઓ આલો ભોણો ખાઈ દે.
હાલો
તમે આ ભૂલ કરી અને એક કટ્ટુ આ ભોણા ભરી આલજો પાછા.
હા.
હા, એ તો કશો હતો ને, ભરિયાલું હેડો ને યાર.
હા
હમણાં હમણાં આયા.
એ પાકી થઈ એટલે આપજો તો.
હાલ તો હજુ ટિફિન છોકરો લાવે હ, ખાવાનું છે, લો હેડો બધા થોડું થોડું ખાઈ લઈએ.
હા, અને મહેમાનને કટ્ટુ ભરી આલજો અને આ બધાને ભરી આલજો, થોડી થોડી કેરી આલજો ને તાણા તમારે ખમણ મજા થાય, અને ખમણ મજા નહીં થાય પાછા, તમને કહી દીધું.
ખાઈ રહ્યા એટલે અમે તો.
હારું હેડો ખાઓ.
હેડો આવી.
આ મારી નાગનેશ્વરી આ.